કાનમેર ફાયરિંગ પ્રકરણ મામલે ભચાઉ ડીવાયએસપી સાગર સાબડાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને મીડિયાને માહિતી આપી.
તારીખ 13/5/2024ના કલાક 16:00થી 16:30ના સમયે આશરે રાપર ખાતે આવેલા કાનમેરના અને જોધપર વાંઢ વિસ્તારના ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં મીઠાના અગરોમાં કબજા બાબતે બનેલ બનાવ સંદર્ભે ફરિયાદી મગનભાઈ સુજાભાઈ ગોહિલની ફરિયાદના આધારે ઇપિકો કલમ 307 તેમજ ત્યારબાદ દિનેશ ખીમજી કોલીનું સારવાર દરમિયાન મરણ થતાં ઇપિકો કલમ 302, એટ્રોસિટી એક્ટની કલમો તેમજ આર્મ્સ એક્ટની કલમો મુજબ ગુનો નોંધવામાં આવેલ. આ બનાવ સંદર્ભે માનનીય બોર્ડર રેન્જ આઈજીપી સર તથા પોલીસ અધિક્ષક સરની સૂચના મુજબ અત્રેના જિલ્લા ખાતે કુલ 12 ટીમો બનાવી કુલ 16 જેટલા આરોપીઓની અટક કરવામાં આવેલ છે, જેમને નામદાર કોર્ટ દ્વારા 24/5/24 15:00 સુધી 7 દિવસના રિમાન્ડ મળેલ છે. આ બનાવની ગંભીરતા જોતા અને બનાવના વિવિધ અંગેલો અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આરોપીઓના નિવેદનો તેમજ બીજા સંયોગિક પુરાવાના આધારે અન્ય 4 જેટલા આરોપીઓના નામો ખુલવા પામેલ છે, જેમાં અશોકસિંહ ઝાલા, દિલીપ અયાચી, વલી મોહમ્મદ સુલેમાન તેમજ નરેન્દ્ર ગઢવી. તેમજ ગઈકાલે 21 મેના રોજ આરોપી નરેન્દ્ર ગઢવીની અટક કરવામાં આવેલ છે. તેમજ આ બાબતે હાલ તપાસ ચાલી રહી છે.
શું તપાસ કરી રહ્યા છે?
હાલ આ બાબતની સંપૂર્ણ તપાસ ઊંડાણપૂર્વક ચાલી રહી છે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.